નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ માસનો ચોથો અને અંતિમ સોમવાર હોય દેવાધિદેવ મહાદેવને વાઘોડિયા રોડ પર આવેલ શ્રી રામેશ્વર સેવા સમિતિ સંચાલિત રામેશ્વર મહાદેવ મંદિરે શાકભાજી, ફ્રૂટ, ઘી, કમળ અને ફૂલોનો મનોરથ મહાદેવને કરવામાં આવ્યો. રામેશ્વર મહાદેવ મંદિર જે વાઘોડિયા રોડ પર આવેલું છે, ત્યાં ખાસ શ્રાવણનો અંતિમ સોમવાર હોય ત્યારે આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ શાકભાજી, ફ્રૂટ, ઘી, કમળ તેમજ ફૂલોનો મનોરથ મહાદેવને ધરાવવામાં આવ્યો. વોર્ડ નંબર 5ના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં મહાદેવના આ મનોરથના દર્શન કરવા માટે પહોંચ્યા હતા.
રાજુભાઈ અંદર જ છે.
હલો, આ તમામ શણગારો રામ છે, એ લોકોએ 5-5 કલાક મહેનત કરી એમને કરેલા છે. આખી હવેનો છેલ્લો અમાસના દિવસે બી એક મનોરથ છે, તો અમાસના દિવસની સાંજે આખી ધામધૂમથી મોટો મનોરથ અમે ઉજવીશું અને ભજન છેલ્લું રાખીશું.
ઈશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. શિવ રામેશ્વરાય, શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય, શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વર સેવા સમિતિ અનાર ત્યાં આ શ્રાવણ મહિનામાં અનેરો મનોરથ કર્યો. આજે છેલ્લો મનોરથ હતો, જેથી રામેશ્વર ભગવાનની ઘીના કમળ તથા અમે શાકભાજીનો મનોરથ કરી અને ખૂબ ત્રિવેણી સંગમ તરીકે આ મનોરથ અમે ઉજવ્યો અને મોટી સંખ્યામાં લોકો એમને દર્શનનો લાભ લીધો છે. જય સિયારામ.